Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આરતીયા ગામે તુરીબોર ફળિયાના આ દ્રશ્ય છે. અહીં એક રસ્તો નીકળી રહ્યો છે. રસ્તા પરનું નાળું અને રસ્તો સંપૂર્ણપણે ધોવાઈ ગયો છે. હજુ તો એક જ વરસાદ પડ્યો છે અને કવાંટ તાલુકામાં ખાસ એટલો વરસાદ પણ પડ્યો નથી, તેમ છતાં પણ જે સ્ત્રાવ વિસ્તારના પાણી છે તે આ નબળા બાંધકામ પર ફરી વળ્યા અને બાંધકામ છિન્ન ભિન્ન કરી નાખ્યું. તસવીર પરથી આપણને ખ્યાલ આવે છે, વિડીયો પરથી, કે આદિવાસી લોકો અહીંથી પગપાળા એ દિવાલ પરથી જોખમ રૂપે, જીવના જોખમે નીકળી રહ્યા છે. જો કોઈને પગ લપસે તો ઊંધા માથે પડે અને માથું પણ ભાંગી જાય અને ઈજાઓ પહોંચે, અકસ્માત સર્જાય. પણ તેની કોઈને પડી નથી. અહીંથી લોકો પોતાની મેળે માર્ગ કરી છે અને જવાબ આવવા માટે અહીંથી આ રીતે જ પગપાળા નીકળે છે. તમે રસ્તો પણ ધોવાઈ ગયો છે, નાળું પણ તૂટી ગયું છે. બાંધકામ ખાતાનો મસ્ત મોટો ભ્રષ્ટાચાર આ વિડીયોની અંદર આપણે જોઈ શકીએ છીએ. સ્વયંભૂ આ વિડીયો ચાડી ખાઈ રહ્યો છે અને લોકો, આદિવાસી પ્રજા, એમણે જ આ વિડીયો બનાવીને અમને મોકલો છે કે અમારી આ દુર્દશા જુઓ અને Bodeli Live પર પ્રસારિત કરો, જે માટે અમે આ વિડીયો બનાવી મૂક્યો છે. આખો રસ્તો ધોવાઈ ગયો છે. ગોળાદેવ, કવાંટ તાલુકાના ગોળાદેવથી છોડવાની જતો આ રસ્તો છે અને રસ્તા પર આરતીયા ગામ પાસે તુરીબોર ફળિયા પાસે આ નાળું બનેલું છે. તમે દુર્દશા જુઓ, ગ્રામીણ પ્રજા કેવી રીતે અહીંયા વસવાટ કરી રહી છે અને કેવી રીતે પોતાનું જીવન ધોરણ ચલાવી રહી છે. ચોમાસું આવે એટલે નબળા બાંધકામો કઈ રીતે ભાંગીને ભૂકો થઈ જતા હોય છે અને એ નબળા બાંધકામો આદિવાસી પ્રજાના માથે કેમ મારવામાં આવતા હશે? આદિવાસી વિસ્તારની અંદર નકલી કચેરીઓ, નકલી સિંચાઈ કચેરી સહિત જે પણ મામલાઓ સામે આવ્યા એની સમાચારોની સહાય હજુ સુકાઈ નથી. હજુ તો આરોપીઓ પણ પકડવાના બાકી છે. અને તમે જુઓ કે એમણે નકલી બાંધકામો પણ મૂકેલા અને કરોડો રૂપિયા, 25 કરોડ રૂપિયા ઉપર હાઈગે થઈ ગયેલી. એ આખો મામલો અલગ છે, આ મામલો જુદો છે. આ આપણે આમાં એની સાથે કોઈ લેવા દેવા નથી. પણ તમે જુઓ, આદિવાસી વિસ્તારના કામો આટલા બધા નબળા કેમ? તમે જુઓ, મહિલાઓ બિચારી કતારબદ્ધ રીતે દિવાલ ઉપરથી, સામે આવેલી દિવાલ પરથી, સાઈડ દિવાલ પરથી જઈ રહી છે. કોઈને કાંઈ પડી નથી. સામાન્ય વરસાદની અંદર જ આખો આખો રોડ, આખું નાળું સપાચટ થઈ ગયું અને આ મસ્ત મોટો ભ્રષ્ટાચાર તંત્રનો ખુલીને સામે આવી ગયો. આ કવાંટ તાલુકાના આરતીયા ગામે તુરી બોર ફળિયાના દ્રશ્ય છે. ગોળાદેવથી છોડવાની જતા રસ્તા ઉપર આ બાંધકામ કરવામાં આવેલું છે અને માર્ગ મકાન ખાતું કયા પ્રકારના આ બાંધકામ લોકોના માથે મારે છે કે થોડાક જ સમયની અંદર એનો કચ્ચર ઘાણ વળી જાય છે, ધોવાઈ જાય છે. વરસાદ, પહેલો જ વરસાદ આવ્યો અને આ બાંધકામ ધોવાઈ ગયું, તો આ બાંધકામ કરનાર કોન્ટ્રાક્ટરો કોણ છે? એની દેખરેખ રાખનાર અધિકારીઓ કોણ છે? એમની સામે પગલાં લેવાશે કે કેમ? અને આ